સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. તો વાગી ગયા અટાણે અગિયાર. કામ તો જો બધું થઈ ગયું, ઘરનુંય થઈ ગયું, બહારનુંય થઈ ગયું, ઠામાય ઉટકાઈ ગયા ને વાટિયું વાટવાનું હતું, વાટિયું વાટી લીધું. ને હવે છે ને દોરીએથી કપડાં લેવા હું આવી. મેં કીધું કપડાં તપી ગયા એટલે કપડાં હવે લઈ ને ઘરમાં મૂકી દઈએ ને પછી છે ને મમ્મી પાસે જઈએ. મમ્મી કરે શાકની તૈયારી, તો આગળ જાય મમ્મી પાસે. ને આજ છે ને મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાનું. એક તો આજે રાતનો ઉજાગરો છે, શિવ છે ને દોઢ બે વાગ્યાની ઉઠી ગઈ હતી ને સવારે સવારે એવીને એવી જાય ગઈ, પાછી રમે નહીં ને કંઈ નહીં, બસ રડવાનું જ ચાલુ. એટલે આજ રાતનો એ ઉજાગરો છે એટલે આજ તો આરહ જ થાય છે, આમ વિડીયો બનાવવાનો આરહ થાય છે ને આમ નીંદર આવે, આખી ભારી ભારી થઈ ગઈ. તો આગળ જો મમ્મી પાસે જઈએ તો સાકી વઘાર લઈને તો હું રોટલા ઘડી લઉં ને આજ બપોરે મેળ આવે ને તો ઘડીક વાર છે ને આરામ કરી લેવો. હવે અટાણે આપણે દોરીએ કપડાં લઈને ફટાફટ અંદર મૂકી દઈએ. હા જો મજાના ખાઈને બેસી ગયા, ખાઈને બેસી ગઈ. ઓલો ઊભો છે એને એમ કે રોટલી દેવા આવી, રોટલી તો સવારે દેવાઈ ગઈ હોય, આ બાજુ આવીએ એટલે એને એમ કે રોટલી દેવા આવ્યા છે.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવાના બસ બધા મજામાં ને? બસ મજા હોય તો ઘણું. ના તો જો ફૂલકોબીનું, ટમેટા ને વટાણાનું શાક બનાવ્યું
ચૂલા ઉપર.
ચૂલા ઉપર, પછી લોટ બાંધ્યો.
આપણે તો કાયમ ચૂલા ઉપર જ હોય ને.
હા, આપણે તો ચૂલામાંથી જ હોય કાયમ.
કઈ ગેસ હોય.
હા, ગેસે કુકર હોય તો આપણે ગેસમાં કરીએ, બાકી આવું શાક હોય તો આપણે અહીં ચૂલે જ બનાવીએ. બકડીમાં કરવાનું હોય તો, કુકરમાં કરવાનું હોય તો ગેસમાંથી કરીએ.
હા, હાલો તો કોઈને પડવારી રોટલી ખાવી હોય તો આવી જાજો. જો અમારે પડવારી રોટલી બને, પેલા ગોળ વણી ને પછી તેલ ચોપડી ને આવી રીતના વારી દેવાની, આમ ત્રિકોણ કરી લેવાનું. અમારે વધુ પડતી આવી જ હોય, બધા જુદી જુદી રીતે બનાવતા હોય. અમુક સીધે સીધી ગોળ વણી નાખે, પછી અમુક ઓલું કુંડલું વાર લે, કુંડલું વારીને કરે ગોળ ગોળ, અમુક પડવારી કરે, અમુક બે નાની નાની ગોળ રોટલી વણીને પછી એમાં તેલ લગાડીને બે હામ હામી રોટલી રાખીને વણે. તો બધાય જુદી જુદી રીતે રોટલી બનાવતા હોય. અમારા ગામડામાં વધુ છે ને પડવારી રોટલી જોઈ, પડા ખાઈ છૂટા પડી જાય નોખા નોખા. પછી આવી રીતના ગોળ વણી નાખવાની.
ત્રિકોણમાંથી પાછી ગોળ બનાવવાની છે આપણે. તો આ બની ગઈ આપણી ગોળ રોટલી પડવારી. બાકી જે આ પડવારી રોટલીમાં સ્વાદ આવે ને એવો બીજી એકેયમાં સ્વાદ ન આવે. બહુ મીઠી લાગે પડવારી રોટલી. તો આપણા રોટલી રોટલાને જો બની ગયા ને હવે છે ને દૂધનું મૂકી દીધું. ધીમે ધીમે દૂધનું થઈ જાય. જાડું બર્તન છે, હવે થોડુંક જ છે, એટલે હવે એમાં ને એમાં ભઠ્ઠે આકડી દૂધ થઈ જાય ને તો પછી ને પાણી મૂકી દઈએ. કેટલા દીથિયાનું આ જાડું બર્તન ટેકાવી દેતા તે આઠ દસ દી લગભગ નીકળી ગયા જાડું બર્તન ટેકાવતા કાયમથી. બહુ જાડું હતું. પછી છેલ્લે તો ગાંઠ જેવું હતું ને માંડ માંડ કરી ને ધીમે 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 કરી ને પૂરું કર્યું. તો હવે જો અમારે ખાવા બેહવું છે ને શિવાની આવી ગઈ, દાદા તેડી આવ્યા ને એ વહી ગઈ લુગડા ધોવા, લુગડા ધોવા ગઈ. ખાઈ તો લીધું એની આવીને દાદા ભેગું
બધા લુગડા ભેગા કરી ધોકો ઉપાડ્યો.
મમ્મી બધા લુગડા ભેરા કરીને ધોકો ઉપાડ્યો. આકડી બધા ધોકાવી નાખશે, દોરીએ નાખવાના જ રહી આપણે. દાદા ફેરી બેગ બટકા ખાધું, દાદી ખવડાવતા હતા ને વેફર ખાધી ને ફંદા કર્યા, કંઈક ભૂમિને ઘેર બટક કટક કર્યું હોય આકડી એને અમે ખાઈ લઈએ ને તો પછી હાથ પગ ધોઈ. આજ તો નથી ટાઈટ, આજ તો પાણી રેડ દઉં, કાંઈ પાણી આકડી એનું મૂકી દઉં, પાણી રેડીને હુવરાવી દઉં. ને હવે પડવારી રોટલી ને રોટલા ને જે છે ફુલાવરનું શાક ને ચાય ને દહીં ને. હાલો તમારે બપોરા કરવા હોય તો. ને આજે અમારે છે ને ચાર હાથની રસોઈ છે. મમ્મીએ શાક બનાવ્યું ને મેં રોટલી રોટલા બનાવ્યા. ચાર હાથની રસોઈ છે આજ તો. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાઈને હવાર હવારના. તો એક જ વિડીયામાં બે વાર જય શ્રી કૃષ્ણ અને સીતારામને કર્યા, કેમ કે ગઈકાલે આપણે બપોરે થોડુંક શૂટિંગ કર્યું હતું. મેં આગળ વાત કરી હતી કે ઉજાગરો હતો રાતનો, એટલે પછી આમ વિડીયો ઉતારવાનું મન નતું, એટલે થોડુંક આપણે રાંધતા હતા અને ખાતા હતા અને એ બધું ઉતાર્યું હતું. પછી બપોર પછી કઈ શૂટિંગ ન કર્યું ને બપોર ઘડીક વાર લંબાવી ગઈ હતી, પણ છે ને બપોર હુવાની ટેવ ન હોય ને એટલે નીંદર ન આવે, નીંદર તો ન આવી પણ ઘડીક લંબાવી ગઈ હતી ને હું આજ હવે ખોયરું કરીએ ને અધૂરો વ્લોગ અટાણે હવે પાછો કન્ટિન્યુ કર્યો. ને આજ તો હવે છે ને એકદમ મોજમાં છે કે આજે ગઈ રાતે નીંદર હરખી થઈ ગઈ ને બીજી ખુશી આગળ તમને બતાવું. મેં વાત કરી હતી કે કંઈક સરપ્રાઈઝની કે કરણ આવવાના છે, પણ કયા આવવાના છે ડાયરેક્ટ વિડીયોમાં આવશે એમ મેં કીધું હતું. પણ આ કોમેન્ટ આવી ગઈ કે કરણ છે ને છવ્વીસમી જાન્યુઆરી દિવસે આવવાના છે એવી કોમેન્ટ આવી ગઈ, તો કાયમી જોતા એને ખબર પડી જાય કે આ રજા છે એટલે કરણ છવ્વીસમી જાન્યુઆરી છે, પછી શનિ રવિની રજા છે એટલે આવવાના છે. એટલે કોમેન્ટ આવી ગઈ કે કરણ આવવાના છે છવ્વીસમી જાન્યુઆરી દિવસે. મેં તો દિવસ નતો કીધો. જો કરણ આવી ગયા, પૂગી ગયા, આજે એકદમ મોજમાં છે.
કેમ છો બધા? Good morning. બસ જો હમણાં સવારમાં પહોંચ્યો વેલો, થોડી વાર પછી સુઈ ગયો આવીને છ વાગે પહોંચ્યો ઘરે.
છ વાગે પૂગી ગયા. છ વાગે મને ફોન કર્યો, મને છ વાગ્યામાં ફોન કર્યો કરણ, મને કે ઉઠાઈ કે?
ત્યાં શિવ સુતી હતી.
મેં કીધું હા, હું ઉઠીને કસરત કરતી હતી. તો કરણ કે એ કે, મેં કીધું
કિરણ કસરત કરે? અરે વાહ, શું વાત છે.
થોડાક દી થયા ચાલુ કરી દીધી, કરણ ને નથી ખબર. મેં કીધું કસરત કરવી એટલે શિવાની હુતી હોય ને તો વેલી ઉઠીને કર લઈએ કે આ છે ને ઈથી જરીક ડબલ ના થાય, ઉતરે નહીં તો કઈ નહીં, પણ આ છે ને ઈથી જ તે વધે નહીં.
અને બધાને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ.
આજે છે છવ્વીસમી જાન્યુઆરી. કરણ સવાર વેલા વેલા આવી ગયા.
છવ્વીસમી જાન્યુઆરી.
પ્રજાસત્તાક દિવસની આખી મારી યુટ્યુબ ફેમિલીને બધા જોવે છે ને એને જાજી બધી શુભકામનાઓ અમારા તરફથી. ભારત માતા કી જય.
જય.
મમ્મી જો વાટિયું વાટે છે ગાય હાટું. આકડી નાસ્તા પાણી બધા કરી લીધા, ભેગા બેહી ને નાસ્તા પાણી કરી લીધા. ખીચડી વઘારેલી હતી, ડુંગળી વાર રોટલો હતો ને ચા હતો. તમે જાજા દિવસે નાસ્તો કર્યો હશે ઘરનો?
હમ ઘરનો જજા જજા દિવસો, મહિનો થઈ ગયો,
હમ પાકો મહિનો થયો આ વખતે.
પાકો મહિનો.
હા, ગઈ ચોવીસ તારીખે આપણે ભાભીને લાડવા દેવા ગયા હતા ને તમે આજે છવ્વીસ તારીખ આવ્યા એટલે મહિનો થઈ ગયો છે.
હમ
આ વખતે કરણ મહિને આવ્યા ને દોઢ બે મહિના થઈ જાય તો જરીક એની
રજા હતી એટલે છવ્વીસ જાન્યુઆરી ને બીજો શનિ શનિવાર હતો ને એમ બે ત્રણ દિન રજા ભેગી થઈ ગઈ.
ભેગી થઈ ગઈ.
પછી ન્યા શું કરું રૂમે એકલા, એટલે હું પછી ચલો ત્રણ ચાર દિવસ રજા હે તો ઘરે જતા આવીએ.
હમ ઘુમરો ઘુમરો મારતા આવ્યા.
હમણાં હું નતો આવ્યો ને મકર સંક્રાંતિ ઉપર નતો આવ્યો, પછી ત્યારે બે દિવસની રજા હતી.
સંક્રાંતિ ઉપર નતા આવ્યા એટલે તો હું ક્યાંય નથી ગઈ.
હું પછી હા હમ
કરણ હું કહું તો મજા આવે જવાની, એટલે પછી હું ક્યાંય નથી ગઈ. હવે કરણ આવ્યા છે એટલે જવાનું થાય ક્યાંક નહીં.
હા જોઈએ. હા,
તો ગઈકાલે મોજમાં નતા, આજ જો આપણે મોજમાં આવી ગયા.
એટલે એવું છે
હા, આજ મોજમાં જ આવી જઈએ ને.
કરશું આ ફેરા તો લાઈવ કરવું છે.
આગળ અટાણા સુધી પપ્પા પાસે રમતી હતી, આગળ ભૂમિ ફેરી વહી ગઈ.
હમ
હવારમાં તો કરણ ને જોઈ એને ખબર નથી હોતી હતી. કરણ ને જોઈ ને પછી તો પપ્પા એ કે પપ્પા મને
એ અંધારામાં વર્તી ગઈ, ત્યાં ત્યાં લાઈટ નહીં ચાલુ સવારમાં. એ ઉઠીને હે ને આમ સેટી ઉપર આમ જોઈ, પછી મેં શિવને બોલાવી તો ડાયરેક્ટ વર્તી ગઈ, પાપા પાપા કરવા માંડી.
હા, મેં કીધું કોણ આવ્યું હું કહું.
હા, નકર અંધારામાં થોડા એમ છોકરા આમ થોડાક વર્તી તરત જ ઉઠા હોય ને તો.
હમ ઉઠા હોય ને એ ઉઠીને સીધી કે પપ્પા પપ્પા એ કે એને તો નકર તમે કઈ બોલાય નતા પેલા તો
હા, અવાજ ઉપરથી ઓળતી ગઈ હતી શિવ. હા, શિવ ખાલી બોલ્યું હતું બસ, તો શિવ ઓળતી ગઈ હતી.
શિવું અટાણ સુધી રમતી હતી, આકડી ભૂમિ પેરી વહી ગઈ. મેં કીધું તાર પપ્પા અહીં છે પપ્પા પેરી રમ, તો કે ભૂમિ પેરું જાવું છે એ કે. તો હું ઘડીક જા, પછી ઘડીક રહી ને લઈ આવીશું.
હમ
હવે કરવા આવે કા બરાબર.
હમ બરાબર જ ને.
આજે તો ક્યાંય નથી જવાનું, કેમ કે હજી તો આજે થાકોડો એ કરણ ને ને પાછું હું એને જરીક શરદી જેવું છે.
હમ શરદી જેવું હે એટલે થોડુંક મૂડ ઓફ હે, જોઈએ તો હમણાં થઈ જશે સારું બધું.
હમ મૂડ ઓફ. તો ગોળી બોળી પીને આરામ કરી લ્યો એટલે રેડી થઈ જાય.
હા તો ચાલો જઈએ આપણે મેળી ઉપર. આપણે ત્યાં ઝંડો ફરકાવવાનો છે, ત્યાં લગાવવાનો છે આપણે. તો ચાલો ઉપર જઈએ હમણાં, હું ને ભાવેશ બે. તો ચાલો અહીંથી આપણે ઉપર જઈએ. આ જો અમારી મસ્ત સીડી છે, છેઠ ઉપડા ઉપલા માળે જાય છે. તો ચાલો મસ્ત જો તિરંગો લગાવી દીધો છે, મસ્ત જોજો હવામાં ફરકે છે. અહીંથી જો ઉપરથી આવો સીન આવે છે. સામે આપણું રાણા વડવાડા ગામ, આ બાજુ તો તળાવ છે.
તો દોઢ વાગવા આવ્યો ને જો અમારે બપોરા કરવા બેહવું, શિવાની ને પપ્પા તેડી આવ્યા. જો શિવાની છે ને જમવા બેહું તો કેવી ખબર પડે, હાથ પગ ધોઈ નાખ્યા ને હવે કરણ ને અહીં બેહું ને ખાવા આજ તો ખાટલે.
હા અંદર રસોડામાં ધવાડો છે, તો હું કહું હા ચાલો અહીં બેસીએ, બારોબાર બારોબાર મજા આવે ત્યારે ખાટલે બેસીને જમવાની.
આમાંય વાં તો કાયમ અંદર જ ખાતા હોય એટલે અહીં ખા આજે કુદરતી હવાની મોજ લઈએ ને ઝાડવા નીચે.
હા એ તો કુદરતી હવા મોજ લઈએ કાં શિવ.
તો અહીં આકડી જમવા બેસી જઈએ. આજ તો જો ગવાર બટેટાનું, ગવાર બટેટાનું શાક બને, ગવાર બટેટાનું શાક છે, ભૂહેલા રોટલા છે. ભૂહેલા રોટલા હમણાં ખવડાવીએ.
હમ
તબિયત જરાક મોરી લઈને આવ્યો.
તબિયત મોરી છે ઈ તો હમણાં ગોળી પી લે, ખાઈને ગોળી પીને આરામ કરી લે ને એટલે હાઈ થાય.
થોડીક મોરી છે તબિયત. હમ
શરદી હોય ને એટલે હાથમાં જરા જરા તાવ હોય,
હોય હોય ગનારિયાની હોય તો ખરી.
હમ
કાકડી ખાઈ ખાઈ હા ખાઈને દવા પી ને પછી સુઈ જાહે.
પાછો થાકોડો લાગે.
શરદી તો ત્યાંથી હતી જ થોડીક, મને એવું હતું ખરી કે થોડોક મોરપ તો રહે જ.
હમ
ત્યાં દવા તો લીધી હતી પણ તોય એક બે દી થોડીક વાર તો લાગે ને.
તો હવે બેસી જઈએ ખાવા.
હા થોડી બે જાય ખાવા.
એ શિવ તાર પપ્પા ફેર બેહું ને જમવા? હે
એ તો ભૂમિ ત્યાંથી સેટિંગ કરીને આવી.
સેટિંગ થઈ ગયું છે ને?
હા ભૂમિ એને ખાઈ લીધું ત્યાં, શિવ ત્યાં ખાઈને જ આવી.
હે તો તો ઈ તો આવીને હાથ પગ ધોવા ગઈ કે મારે જમવા બેહવું છે. હે
એવું કહે ભેગા કટક બટક કરી લે.
તમારી ફેવરેટ ઓલે ચોખા સાબુદાણાની મમરી એ તૈરી.
તો ચાલો ખાઈ લઈએ હવે.
વાર ન લગાડતા ખાઈ લઈ.
હમ જમી લઈએ, હાલો પછી હુઈ જાય.
એ ઢીંગલું ઢીંગલું તું નાઈને હુઈ જા. આમ જો નાઈને હુઈ જા છે ને. હા હા બોલો. પપ્પા ક્યાં? શિવાની ક્યાં ક્યાં વયા ગયા?
અરે અહીં ક્યાં સામે બેઠા?
ક્યાં વયા ગયા પપ્પા?
આ નથી દેખતા કેમ ક્યારે?
હા કઈ નહીં, બિસાડી સીંધે.
એ શિવાની બોલ પપ્પા. એને આવડી ગયો ચોખ્ખું બોલતા પપ્પા. જોજો હમણાં જો ચોખ્ખું બોલ દે પપ્પા પપ્પા.
બોલ દે શિવ, બોલ દે એક ફેર ગયો. ચાલો શિવ, આપણે જમી લેવું ને હવે. તો ચાલો. એ તારી મમ્મી જો લઈને જ આવે છે.
આવી ગયું જમવાનું. ચાલો પાછળ પાછળ બેહો, જગ્યા કરો થોડાક પાછળ.
અરે શું વાત છે, લાડવો ને લાડવો તે ન પડ્યા હજી?
હમ હા, લાડવા હમણાં આપણે ઓસ્ટ્રેલિયા મહેમાન આવ્યા હતા ને ત્યાં કર્યા હતા ચાર પાંચ દિવસ પહેલા.
હા ચાલો, આ મને લાડવા ખાવાનું મન હતું.
દીકુ દીકુ પડી જાય પડી જાય પડી જાય, ઊભી રહે, બેહી જા.
વિડીયામાં જોઈને મને મન થતું હોય ખાવાનું. સારી સારી વાનગી અહીં હો કિરણને બનાવી રાખે. <laughs> ચાલો.
જો આ તમારી ફેવરેટ ચોખાની સાબુદાણાની મમરી, આ ગોર બટેટાનું શાક છે, લાડવો, હમ ઘી ઘી થી ભૂહેલો રોટલો.
હમ શાક અને ચોપડેલો રોટલો, હા ઘીથી ભૂહેલો રોટલો મસ્ત, અને લાડવો ને શિવ.
જો બેહી ગઈ.
છાશ તો મારે નથી પીવી, થોડી ઘણી પીવી તો પી.
હા, સીવું છે ને, સીવું પીહે ને હું હવે અહીંયા જ ખાવા બેસી જા એટલે આપણે જમી લઈએ.
હમ હમ જમી જમી લ્યો તું. ચાલો આવી જાવ અહીં જમવા, બધા ભેગા જમવા બેસી જઈએ.
હમ ભેગા જ બેહી અહીં જમીએ.
એ શિવ લાડવો મારો છે. શિવ તે બહુ લાડવા ખાધો દીકુ.
બધું બધું જોતા.
ચાલો જમી લઈએ કે.
આજે ઘરના ખાવાનાનો સ્વાદ તમે લ્યો.
હમ ઘરનું જમવાનું, ઘરનું ઘરનું જ ને.
ઘરનું ઈ ઘરનું તો.
ચાલો જમી લઈએ.